5-6 મહિનાથી બેકાર થયેલા યુવાનોએ વરાછામાં લૂંટ કરી ભાવનગર ભાગી છૂટ્યા બાદ એક સોશિયલ મીડિયામાં એક કિશોરીને પ્રેમજાળમાં ફસાવી તેનું અપહરણ કર્યું હોય, જે મામલે ભાગતા ફરતા આરોપીઓને પોલીસે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે પુણા કુંભારિયા હોટેલ બ્લુ ઓર્ચિડ પાસેથી બે રીઢાઓ, જેમાં ગોપાલ ઉર્ફે ગોપી લવ દાબસરા અને રોહિત પરમારને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેઓની ઝડપી લેતા તેઓ પાસેથી મોંઘાદાટ મોબાઈલ સહિતની મત્તા મળી આવી હતી. પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા ભાવનગરમાં અપહરણ અને સુરતના વરાછામાં લૂંટના ગુનાને કબૂલાત કરી હતી. પોલીસે આરોપીઓની કડક પૂછપરછ કરતા જણાવ્યું હતું કે બંને રીઢાઓ 6 એક મહિનાથી બેકાર હોય, જેથી 9 મેના રોજ વરાછા લક્ષ્મી હોટલની ગલીમાં બપોરના સમયે બે છોકરાઓને માર મારી, ચાકુ બતાવી તેઓને ધમકાવી મોબાઈલ લૂંટી લીધા હતા અને ભાવનગર વતન ભાગી ગયા હતા. તો આરોપી ગોપાલ ઉર્ફે ગોપી લવ વિરુદ્ધ ભાવનગરના બોદડા પોલીસ મથકમાં અપહરણનો ગુનો પણ નોંધાયેલો હોવાની કબૂલાત કરી છે. ઇન્સ્ટાગ્રામ પર ચારેક મહિના પહેલા ગર્લફ્રેન્ડ સાથે પરિચયમાં આવ્યા બાદ તેણે નાબાલિગ હોવા છતાં ભગાડી ગયો હોવાની કબૂલાત કરી હતી અને કામરેજ ચાર રસ્તા પાસેથી કિશોરીને 10 દિવસ અગાઉ મૂકી ભાગી છૂટ્યો હતો. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે રીઢાઓનો કબજો વરાછા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.